ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરનો વધુ એક વીડિયો કર્યો જાહેર. ભારતે પાકિસ્તાનની મિસાઇલને હવામાં જ કરી ધ્વસ્ત, સેનાનો ખુલાસો. સ્વર્ણ મંદિર પર હુમલાના પ્રયાસને બનાવ્યો નિષ્ફળ. પાકિસ્તાન સાથે વર્તમાન સ્થિતિ પર આજે સંસદીય સમિતિને જાણકારી આપશે વિદેશ સચિવ. વર્તમાન વિદેશ નીતિ વિકાસ પર થશે બ્રીફિંગ. વિદેશ સચિવ ઓપરેશન સિંદૂર વિશે આપશે માહિતી. બિહારમાં આગામી વિધાનસભા ચૂંટણીમાં એનડીએ એક સાથે. નીતિશ કુમારના નેતૃત્વ પર વિશ્વાસ વ્યક્ત કરતા એલજેપીઆરના નેતા ચિરાગ પાસવાન કહ્યું, બિહારમાં મુખ્યમંત્રીની પોસ્ટ માટે જગ્યા નથી ખાલી. સંભલ મસ્જિદ કમિટીને મોટો આંચકો. જિલ્લા અદાલતમાં ચાલશે સંભલ જામા મસ્જિદ સર્વેનો કેસ. અલ્હાબાદ હાઈકોર્ટે સંભલ મસ્જિદ કમિટીની સિવિલ રિવિઝન પિટિશન અરજી ફગાવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણાના વિસનગરને ચારસો પંચાણું કરોડના વિકાસ કાર્યોની આપી ભેટ. સિવિલ હોસ્પિટલ અને નગરપાલિકાની નવનિર્મિત બિલ્ડિંગનું તો ઉમતા ગામે કમલા સંધ્યા અપના ઘરનું કર્યું લોકાર્પણ. આશ્રમમાં બસો પુરુષો અને સો મહિલાઓને રહેવા માટેની ઉત્તમ સગવડ. રાજકોટમાં અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસનું મેગા ડિમોલિશન. આડત્રીસ આરોપીના ગેરકાયદે બાંધકામ પર ચાલ્યું બુલડોઝર. છ કરોડ બાવન લાખ પચાસ હજારની કિંમતની જગ્યા કરાશે ખાલી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, સરકારી જમીનો પર દબાણ નહીં ચલાવી લેવાય. અમદાવાદના ચંડોળામાં આવતીકાલથી ડિમોલિશનનો બીજો તબક્કો. અઢી લાખ ચોરસ મીટરથી વધુની જગ્યા પર ગેરકાયદે દબાણો કરાશે દૂર. લોખંડી સુરક્ષા વ્યવસ્થાનું આયોજન. પહેલા તબક્કામાં ચંડોળામાંથી પકડાયેલ બસો સાત બાંગ્લાદેશીઓમાંથી બસોને કરાયા ડિપોર્ટ. હવામાન વિભાગનું અનેક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ. બેંગલુરુમાં ભારે વરસાદને કારણે લોકોના ઘરોમાં ઘૂસ્યા પાણી. તો ગુજરાતમાં ફરી માવઠાની આગાહી. આગામી સાત દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદનું અનુમાન. તો આજે સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ. દીવમાં આજથી ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનો થશે પ્રારંભ. દેશભરના એક હજારથી વધુ એથ્લીટ્સ લેશે ભાગ. છ દિવસ ચાલનારી આ સ્પર્ધાનો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા કરાવશે પ્રારંભ.
સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારનું રેડ ઝોનમાં ક્લોઝિંગ. બીએસઈનો સેન્સેક્સ બસો સિત્યોતેર પોઈન્ટ ઘટીને બ્યાસી હજાર નજીક, તો નિફ્ટી પંચોતેર પોઈન્ટ ઘટીને પચીસ હજાર નજીક બંધ. બેંક, સ્મોલ કેપના શેરોમાં તેજી તો IT શેરોમાં દબાણ. સોના ચાંદીના ભાવમાં વધારો, ડોલર સામે રૂપિયો પંદર પૈસા મજબૂત.